સરસ છે.
હા.
ભલામણ કરવા કરતાં અહીં આવીને જે જોઈ જાય, કપાસ જોવે, કપાસનું રિઝલ્ટ જોવે, એ બેસ્ટ લાગે.
હા. ઓકે.
હું કહું એ નો સારું લાગે, અહીં આવીને જોઈ જાય એટલે એને ખબર પડે કે આ સરકારથી શું થાય છે.
હા. મિત્રો, આપણે જસદણ તાલુકાના જસદણ ગામમાં કે જ્યાં ધર્મજ ક્રોપ ગાર્ડ લિમિટેડની અંતિમ દવાનો કપાસમાં બે વાર છંટકાવ થયેલ છે. હવે એ કપાસ આપણે જોવા આવીએ છીએ. કપાસનો કલર કેવો છે, મોલો થ્રિપ્સમાં રિઝલ્ટ કેવું છે, શું કાંઈ આપણે ખેડૂત પાસેથી એનો અભિપ્રાય લઈએ. તમારું નામ જણાવશો?
વસંત વલ્લભભાઈ છાયાણી.
વસંતભાઈ વલ્લભભાઈ છાયાણી.
હા.
ઓકે, તમે તમારા હાથમાં જે દવા છે એ બે વાર કપાસમાં મારેલી, બે છંટકાવ આના કરેલા છે.
બે સરકાર આના કર્યા છે. હા.
અત્યારે તમને કપાસમાં કેવું લાગે છે રિઝલ્ટ?
ફૂલે ફૂલ રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો.
ફૂલે ફૂલ. હા હા, ફૂલે ફૂલ રિઝલ્ટ છે.
ફૂલે ફૂલ.
તો બીજા ખેડૂત મિત્રોને તમારે ભલામણ કરવી હોય, આ દવા વાપરવા જેવી છે?
સારામાં સારી છે.
સારામાં સારી.
કપાસ જોઈને હું બોલું એના કરતાં કપાસનો ફાલ જોઈને, મચ્છી આ તે કાંઈ કપાની કુણેપ જોઈને એ લોકોને માર્કિંગ કરવાનું.
હા હા હા, ઓકે. તો ખેડૂત મિત્રો, તમે ખેડૂતની શબ્દો તો સાંભળ્યા કે દવામાં જે હું બોલું એના કરતાં કપાસ બોલે ને એ સારું. તો તમે કપાસ જોઈ લ્યો, સરસ મજાનો કપાસ છે. નથી મોલોનો અટેક, નથી થ્રિપ્સનો અટેક, ચાપુ પણ એટલું છે, બહુ ખર્યું પણ નથી. તો તમારા સગાવાલા અને મિત્રોને તમે ભલામણ કરશો આ દવા વાપરવાની?
સરસ છે.
હા
ભલામણ કરવા કરતાં અહીં આવીને જે જોઈ જાય, કપાસ જોવે, કપાસનું રિઝલ્ટ જોવે, એ બેસ્ટ લાગે.
હા, ઓકે.
હું કહું એ નો સારું લાગે, અહીં આવીને જોઈ જાય એટલે એને ખબર પડે કે આ સરકારથી શું થાય છે.
હા, ઓકે, ધન્યવાદ ધન્યવાદ.